ગુજરાતમાં હવામાનમાં પલટો આવ્યો છે. ઠંડીમાં આંશિક ઘટાડો થયો છે. અરબ સાગરમાંથી ભેજ આવતાની સાથે જ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. અમદાવાદમાં તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો નોંધાયો છે, ત્યારે ગાંધીનગર અને રાજકોટ સહિતના જિલ્લાઓમાં પણ તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રીનો વધી ચૂક્યો છે. અમદાવાદમાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી જ્યારે ગાંધીનગરમાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આ સાથે જ રાજ્યના મોટા ભાગના ક્ષેત્રોમાં વાદળછાયું વાતાવરણ પણ રહ્યું હતું અને છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન માવઠું થવાની પણ સંભાવના છે. અરબ સાગરમાં ટ્રફ અને દક્ષિણ રાજસ્થાનમાં સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થશે, ત્યારે છવ્વીસ ડિસેમ્બરે કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદામાં પણ વરસાદનો વર્તારો થશે. સત્યાવીસ ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અઠ્યાવીસ ડિસેમ્બરે કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી છે.
में जो है लाइट रेन देखने को मिल सकता है। मुख्य तौर पे बात करें छब्बीस तारीख की, उसमें जो इफेक्टेड एरिया है वो नॉर्थ गुजरात के डिस्ट्रिक्ट सौराष्ट्र सौराष्ट्र के जो है नॉर्दर्न पार्ट में द्वारका, भावनगर, पोरबंदर तथा कच्छ डिस्ट्रिक्ट शामिल है। साथ ही बात करें सत्ताईस तारीख की, इसमें जो है नॉर्दर्न गुजरात के मुख्य डिस्ट्रिक्ट जो एडजॉइनिंग राजस्थान और मध्य प्रदेश के साथ अटैच है, उसमें बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, दाहोद तथा साउथ गुजरात के डिस्ट्रिक्ट्स जिसमें मुख्यतौर पर नर्मदा, तापी, डांग, वलसाड, दमन दादरा नगर हवेली शामिल है। साथ ही साथ कच्छ में भी जो है बारिश देखने को मिल सकती है।